ધ્યાનની અવસ્થામાં બધા સીધા. એકદમ શાંત ભાવમાં આંખો બંધ કરી બહારના બધા વિષયોને મનથી ત્યાગી અને આત્માની યાત્રા કરીએ, અંતર્મુખ બનીએ. આંખો બંધ, મન બંધ, પ્રાણ પણ એકદમ સૂક્ષ્મ. આપણે લેવાનું નથી, છોડવાનું નથી, પણ સહજ. આપણું પૂર્ણ લક્ષ વ્યાપક આકાશ જેવી બુદ્ધિ બનાવીએ. આકાશ જેવી એટલે નિર્મળ, વ્યાપક અને અસંગી. અને ગુરુ મંત્ર બોલીએ. શ્રી સદગુરુ સ્વામી નમો નમઃ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આંખો બંધ કરી સહેજ પણ વૃત્તિની ચંચળતા, મનને બીજે દોડાવવાનું બંધ કરી અને આ વિચાર યાત્રામાં જોઈન્ટ થઈએ. સાંભળતા સાંભળતા શબ્દો છૂટી જાય અને પોતાનું લક્ષ્ય બની જાય. શિવોહમ શિવોહમ સચ્ચિદાનંદોહમ સત્યોહમ સત્યોહમ સત્ય સ્વરૂપોહમ નિત્યોહમ નિત્યોહમ નિત્ય સ્વરૂપોહમ મુક્તોહમ મુક્તોહમ મુક્ત સ્વરૂપોહમ. આવો પોતે આપણે હું છીએ, પોતાના હુંને ગોતી લેવાનો છે. એ હુંને ગોતવાની યાત્રા એટલે આ યથાર્થ વિચાર દ્વારા ધ્યાન. મારા ગુરુદેવ ઘણી વખત કહે કે દેખ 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 દેખને વાલે કો દેખ. સમુદ્રના કિનારે જઈએ, મોજા ઉછળતા હોય અને પાણીને કહીએ કે જો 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 તું તને જો, તરંગને ના જોઈશ. માટીને કહીએ કે જો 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 તું તને જો, તું મકાન, વાસણ, ઈંટો કે ઘડો ના જો, તું તને જો. લક્ષ કરીએ આપણે, હું કોણ? સચિત ને આનંદ સ્વરૂપ કાયમ રહેવા વાળું ચેતન અને ઠોસ ભરપૂર અસંગી તેવો હું સદાય નિર્મળ. માટીને કહીએ કે જો તું તને જો, વાસણ ના જો, ઘડો ના જો. માટી સજગ બની જાય અને બધાય વાસણોને મકાનને પોતાનાથી અલગ ન જોવે.
કેમ કે બધું અલગ જોવાથી કંઈક બની જવાય છે. માટી ઘડો બની જાય છે. અલગ જોવાની આદત હોય ત્યારે હું દેહ બની જાઉં છું. દેહ નોખો દેખાય એટલે ત્યાંથી સંસારની ભવાટવી ચાલુ થઈ જાય છે. માટી ઘડો બને છે, પછી પોતાને બીજાથી અલગ જોવે છે. આપણે પહેલા દેહ બનીએ છીએ, પછી આપણે અલગ દેખાવા લાગીએ છીએ. પણ ગાઢ નિંદ્રામાં કોઈ કોઈને અલગ જોઈ શકતું નથી. અલગ જોવા માટે પહેલા આપણે દેહ બનીએ છીએ અને દેહ બની અને બધું જ નોખું ચિત્રણ ઊભું કરી દઈએ છીએ. બંધન ઊભું થાય છે. દેહ બનવા માટે પહેલા મન બનીએ છીએ અને દેહમાં આવીએ છીએ અને આપણી એક પોતાની હું મતલબ અહમ નોખો હું બની જઈએ છીએ, અલગ માયાનો સર્જિત હું. અને માયા સર્જિત હું નોખો બની જાય છે એટલે બાકીનું બધું આ જે કાંઈ છે તે બધું દેખાય છે, પદાર્થ માત્ર. કર્તાપણું, ભોગતાપણું, જ્ઞાતાપણું, નાનાપણું, મોટાપણું, જન્મવું, મરવું, દુઃખો, દુઃખોમાંથી બહાર નીકળવાની ક્રિયાઓ, આ એક નોખો હું બની ગયો. અપને કો આપ દેખ કર हैरान हो गया, माया की जाल में વેરાન હો ગયા. દેહ બન્યો, મન બની અને દેહમાં આવી ગયા અને એમાં આવી અને મેં મારો નોખો હું બનાવી દીધો. હું મહેશભાઈ છું, હું બારોટ છું, હું પુરુષ છું, હું જન્મ્યો છું. ભવાટવી. તો હવે શું કરવાનું છે? પોતાના સ્વ સ્વરૂપમાં સ્થિતિ કરવા માટે જે અહંકાર દ્વારા બની ગયેલો હું તે મટાડવો છે, પણ મટતો નથી. અનેક તરકીબો, અનેક યુક્તિઓ કરવા છતાં પણ. આઈએ થોડા બની ગયેલા હુંને મટાવી એક ચેતન આત્મા હું અને એક બની ગયેલો હું, બે બે હુંના બદલે એક હું બની જઈએ. એક જૂઠો હું આવ્યો અંદર, દેહમાં પ્રવેશ કર્યો, દેહને જોયો અને એક અનેક પ્રકારની વૃત્તિઓનો હું બની ગયો, વૃત્તિઓ વાળો. અને એ વૃત્તિવાળા હુંમાં હું અને આ બધું જગત, આ બધી કલ્પનાઓ, આ બધા જ્ઞાનો, આ બધા સર્જનો, આ બધું વૃત્તિવાળા હુંમાં દેખાવા લાગ્યું. એ વૃત્તિવાળા હુંને સંકેલી એ તરંગને શાંત કરી અને પાણીમાં મિલાવી દઈએ. મતલબ પદાર્થ માત્ર જે દૃશ્યમાન છે, પ્રપંચ છે, એની સાથે બનેલા હુંને પણ ત્યાં મૂકી દઈએ. બે મકાન બનાવીએ નવા કલ્પનાથી, એક પોતાનો ખાલી ઓરડો સફેદ, જ્યાં કશું જ નથી, અને એક ગોડાઉન મૂકી દઈએ. એ ગોડાઉનમાં જેટલી ઇન્દ્રિયોથી જણાય છે, કલ્પાય છે, ત્રણ અવસ્થાઓમાં જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિમાં જે આવે છે તે બધું, બધા જ્ઞાનો, બધી હકીકતો, પદાર્થો, બંધનો, બધું ગોડાઉનમાં મૂકીએ. મારા રૂમમાં મેરે અપને સિવા કુછ નહીં. એમાં બની ગયેલો હું, અહંકાર, મન, બુદ્ધિ, ચિત્ત, આ બધું ગોડાઉનમાં મૂકી દઈએ. બનેલા હુંને પણ દ્રશ્ય બનાવીએ, બીજા બધા દ્રશ્ય એ જોતો હતો. જાગ્રત અવસ્થા એ અહંકારની વૃત્તિવાળો હું જોતો હતો. જાગ્રત અવસ્થા જગતના બધા જ પદાર્થો, બધાનો દ્રષ્ટા હતો, એ દ્રષ્ટાને પણ ધક્કો મારી અને દ્રશ્યમાં મૂકી દઈએ.
અને એ બનેલા હુંને પણ જોઈએ, એને પણ દ્રશ્ય બનાવીએ અને આખા જગતને, જ્ઞાનોને, ઇન્દ્રિયોને બધાને દ્રશ્યમાં મૂકી દઈએ, ગોડાઉનમાં મૂકી દઈએ. એ વૃત્તિના હુંને પણ જોઈએ અને એના દ્રશ્યો ઊભા કર્યા હતા એને પણ જોઈએ. હું અને હુંના દ્રશ્યો, એમાં બનેલો હું પણ દ્રશ્ય અને એ મારા દ્રશ્યો પણ દ્રશ્ય, અને હું બચી રહ્યો. આત્મ સાક્ષાત્કારી હું સ્વરૂપમાં હું એકલો છું, મેરે અપને સિવા કુછ નહીં. દ્રશ્યવાળો હું જડ, જગત જડ, ઇન્દ્રિયો જડ, જણાય છે તે બધું જડ, બધા એનો દ્રષ્ટા, બધાનો સાક્ષી હું. અને આ એક દ્રષ્ટિ તે આત્મદ્રષ્ટિ છે, બ્રહ્મ દ્રષ્ટિ છે. એટલું આસાન નથી કે પ્રવચનો સાંભળી, વાંચીને, ગ્રંથોને, કથાઓ સાંભળી અને આપણે તરત ધ્યાનમાં ઉતરી જઈએ અને સ્વરૂપવાળો એકલો ચેતન હું સચ્ચિદાનંદ રૂપોહમ તેવી સ્થિતિ બને. કેમ? આપણને જોવાની આદત થઈ ગયેલી છે, એટલી બધી આદત છે કે આપણે આ બધાથી તરત અલગ થઈ શકતા નથી. વિવેક ખૂટે છે જડ અને ચેતનનો નિવેડો લાવવાનો. ધૂળ, ઘઉં અને કાંકરા ભેગા થઈ ગયેલા છે, દેખવાની જોવાની જે આદત બની છે એ આદત એવી કરીએ કે જેટલા જેટલા દ્રશ્યો હોય તેનાથી તલ તરત જ અલગ હું, જેમાં ના કુછ હે ના કુછ હુઆ ના હોવન હા, પોતાનો સાચો ચેતન હું અલગ, અને આપણા એ હુંમાં બધું જ જે કાંઈ છે તે બધું અલગ. અને હવે આપણે આપણને જોવાનું છે, દેખ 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 દેખને વાલે કો દેખ.
અને જોઈએ એ હું તે બ્રહ્મ છું, તે આત્મા છું. મતલબ વૃત્તિવાળા હુંનો પિતા છું હું, મારું જ સર્જન છે તે વૃત્તિવાળો હું, એનો પણ ખ્યાલ આવી જાય. ભગવાન કૃષ્ણ પણ કહે છે કે વાસુદેવ પણ હું છું, શુક્રાચાર્ય હું છું, વ્યાસ ભગવાન પણ હું છું, બધું જ હું છું, બધે ઈશ્વર છે, એવું કોણ બોલી શકે? વ્યક્તિ ના બોલી શકે, વ્યક્તિત્વ મટાવે તે બોલી શકે. રોજ આપણે ઘણી વાણી બોલીએ છીએ, ઘણા પ્રવચનો બોલીએ છીએ, ઘણા દ્રશ્યો જોઈએ છીએ. देख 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 देखने वाले को देख, बता तेरी अखियों से कौन देखता है? आंख देखती है कि तू देखता है? बता तेरे मुखड़े से कौन बोलता है? मुख बोलता है कि तू बोलता है? બધું જ હું છું એવું કોણ બોલી શકે? બ્રહ્મ જ બોલી શકે કે બધું જ હું છું. કોઈ વ્યક્તિ બ્રહ્મ બન્યા વગર કોઈ વ્યક્તિ આવું બોલી શકે નહીં કે હું બધું જ છું, બધામાં છું અને મારા સિવાય બીજું કશું જ નથી. સબ ગોવિંદ સબ ગોવિંદ સબ ગોવિંદ હે. આવા સાચા હું એટલે આત્મા બ્રહ્મ બનીએ. એક શ્રદ્ધાથી, દ્રઢ નિશ્ચયથી બધું પોતાનામાંથી ખંખેરી અને જ્યારે હું મને મારાથી મારામાં જોવા લાગુ ત્યારે હસવું આવે કે નિત્ય પ્રગટ હું હતો અને હું મથતો તો ગોતતો તો. ગાંઠ જાગી જાય, કપડાને ગોતતી હતી, ગાંઠને ખ્યાલ આવી જાય હશે કે અરે રે હું જ હતું કપડું, હું ક્યાં દૂર હતી કપડાથી. મેં ભ્રમણા ઊભી કરી અને ગાંઠ નોખો વ્યક્તિભાવ ઊભો કરી દીધો હતો. અને આવી ભૂમિકા દ્રષ્ટા અને દ્રશ્યથી આગળની છે, ત્યાં કોઈ વસ્તુને જોનાર છે જ નહીં.
અત્યારે જે જાગ્રત સ્વપ્નના અનુભવ કરે છે, બધા પદાર્થોને જે જુએ છે તે હું માયાનો, એનું અસ્તિત્વ ખતમ થઈ જાય. મિટા દે અપની હસ્તી કો અગર કુછ મર્તબા ચાહે. મતલબ ફક્ત હું ચેતન આત્મા બચી રહું. નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું મનડું ત્યાં જાવા ચાહે છે, પણ મનડું મટે. મનડું મટાવવા માટે મનનો ધોનારો કોઈ ધોબી સદગુરુ ભગવાન મળી જાય તો સીધા અનુભવથી જાણી શકાય. પણ જ્યારે જાણવાની વાત કરીએ છીએ ત્યારે એક સજગ રહીએ કે આત્મા છે અને જાણનારો બીજો છે, તો બે બે થઈ જાય છે, એક જાણનાર અને બીજો જણાય છે તે. એટલે બેની ભૂમિકાના બદલે એકની ભૂમિકાનો સ્વીકાર કરવો પડે. બે છે તે એક બની જાય, તરંગ છે તે પાણી બની જાય, માટી ઘડો છે તે માટી બની જાય, ઘરેણા છે તે સોનું બની જાય, બે છે જ નહીં. દ્રઢ અપરોક્ષ આત્મ સાક્ષાત્કાર. બીજું છે તે દેહથી ઊભું થયું, એની અંદર મન આવ્યું, એની અંદર અહંકાર ઊભો થયો, જગત જોવા લાગ્યા, ભ્રાંતિઓ અંદર પેસી ગઈ અને કળોતરામાં ફસાઈ ગયા. બંધન છે, હું મરી જઈશ, રોવાનું ચાલુ થઈ ગયું છે. દ્વૈતો બધા મટી જાય, અદ્વૈતની ભૂમિકાનું સર્જન થાય. સાક્ષાત હું છું એ અનુભવ કરી લઈએ આત્મ સાક્ષાત્કારનો, અને જેમાં આપણે છીએ બીજું કાંઈ રહેતું નથી. ના કુછ હે ના કુછ હુઆ ના હોવનહાર. ફક્ત તે જ હોય છે જેની સત્તા છે અને જે હંમેશા છે. કોઈ પણ એ અવસ્થાનું વર્ણન ન કરી શકે, ફક્ત એ બની શકે છે. શબ્દમાં લાવવું પડે, આત્મ સાક્ષાત્કાર એ શબ્દ વાપરવો પડે, પણ હંમેશા સત્ય અને સાક્ષાત છે. જે સત્ય છે, સાક્ષાત છે, તેને સત્ય કેવી રીતે બની બનાવી શકાય?
અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો આત્માના નિર્વિકાર સૌંદર્યમાં જે જીવે છે એના માટે બીજું કાંઈ વિચારવાનું બાકી નથી. ફક્ત દ્રઢ નિષ્ઠાથી એમાં રહેવાનું છે. અને આ છે તે ફક્ત મૌન અનુભવ છે, સર્વોચ્ચ અવસ્થા છે. પોતાનાથી, ચેતનથી, આત્માથી નોખી કોઈ વસ્તુ પ્રાપ્ત કરવા યોગ્ય વસ્તુનું અસ્તિત્વ જ નથી. શું પ્રાપ્ત કરવાનું છે? ફક્ત એટલું કહીએ કે મિટા દે અપની હસ્તી કો અગર કુછ મર્તબા ચાહે. ભ્રાંતિઓ ખંખેરી અને નવો બની ગયેલો હું ને બંદૂકની ગોળીએ ઉડાડી દઈએ જ્ઞાનની ગોળીથી. દ્રઢેન છિત્વા જય મદમ જય મદમ, મદને હાણ બની ગયેલા હું ને હાણ, અને તું ચેતન છે, શેષ બચી રહે. તે એક મૌન વાણી અને વિચારથી ઉપરની એક અવસ્થા છે આ તુર્યાતીત, અને એ છે મૌન. અને મૌનનું વર્ણન શબ્દોથી કેવી રીતે કરી શકાય? એ એક સ્થિતિ પોતાની, એમાં અહંકારનો કદી પણ ઉદય થતો નથી. અને એ આત્મા છે, એ સ્વરૂપ છે, એ જ મૌન છે, મૌન આત્મા જ છે, એ જ ઈશ્વર છે, અને બીજું કાંઈ જ નથી. ફક્ત બધું ઈશ્વર બન્યો છે, બધું જ ઈશ્વર છે. બીજા બધા પ્રકારના જ્ઞાનો બધા ક્ષુદ્ર છે. મૌન અનુભવ જ સાચો છે, પૂર્ણ જ્ઞાન છે. નોખી વૃત્તિના હુંથી બનેલી વસ્તુગત જે વૈવિધ્યતા, અલગ અલગપણું મનડું કરે છે મનન, ત્યારે જગત ઊભું થાય છે. એ મનન બંધ થઈ જાય છે. મન ખતમ, વાણી ખતમ, દેહ ખતમ, જગત ખતમ, ફક્ત પોતે જ. પણ માયાના કારણે પ્રતીતિ રે બધું કાંઈ. ઇન્દ્રિયોનું કામ ઇન્દ્રિયો કરે. ગુણાહા ગુણેશુ વર્તન્તે અહમ કર્તુમ ઇતિ મન્યતે વિમૂઢાત્મા. હું કરું છું, હું જોઉં છું, તે અજ્ઞાની છે. અહમ અકર્તુમ એ તત્વવિદ છે, જ્ઞાની છે. હું અકર્તા છું. તો આવા સત્ય જ્ઞાન સ્વરૂપ આત્મા ઉપર આપણે જેટલા આરોપો કર્યા છે, સાંભળવાના, બોલવાના, જોવાના, વિવિધતાના, વિચિત્રતાઓના, સુખના, દુઃખના, જન્મના, મરણના, બધા આરોપોથી ભરેલી આ મટકી, એને પટકી દઈએ.
એક અવસ્થા એવી આવી જાય કે બધા વિચારો નષ્ટ અને મારા સિવાય બીજું કાંઈ બાકી ના રહે. મેરે અપને સિવા કુછ નહીં. સચ્ચિદાનંદ ભગવાનની જય.